બોલો.
ફાઇલ 3, 10 યર્સની, 10 વર્ષની ડોટર છે. એ ફ્રેન્ડલી થઈને અમુક વાત શેર કરે તો એઝ અ મધર મારે કેવી રીતના રિએક્શન આપવાનું? એટલે હવે શું, એ 10 વર્ષની થઈ, સિક્સ સ્ટાન્ડર્ડમાં, એટલે સ્કૂલમાં છે ને બધું ચીડાવવાનું ને એ બહુ સ્ટાર્ટ થાય, પેરિંગ કરે તો આવીને મને કહે કે મમ્મા, આજ આ લોકો મને આ છોકરા સાથે ચીડાવે છે, કે મતલબ એ લોકોનું એ જ આખો ટાઈમ ચાલ્યા કરતું ને એ આવીને એકદમ ઇનોસન્ટલી મને બધું કહે કે આમ થયું, આમ થયું. તો મારે એટલે અત્યાર સુધી તો કંઈ એમ રિએક્શન જ ન આપું, ખાલી ક્યારેક સ્માઇલ આપીને છોડી દઉં. તો સમજાવું કે પછી એને જવા દઉં?
ના ના, સમજાવાય ને, અને કહેવાય ને તો અંદર અસર નહીં થવા દે. ચીડાય ને તો આપણે માનવું નહીં, આપણે ઉડાડી દેવાની વાતને, ચીડિયા ખાવા નહીં, પછી એની પર કોઈ રાગદ્વેષ નથી રાખવા આપણે. અને સરસ તો આનંદમાં રહે, સરસ ભણીશું આપણે. એટલે ફ્રેન્ડલી વાત કરો હવે. એ તમે આટલું બધું આટલું સરસ કહે છે તો આપણે હસીને યોગ્ય જવાબ આપવો એને.
હા, કેમ કે એ પણ હસી હસીને વાત કરે એટલે. એટલે પૂજ્યશ્રી, એમ બહુ ભાવ છે કે એ પણ સ્પિરિચ્યુઆલિટીમાં આગળ વધે, તો એઝ અ મધર એટલે ઘણીવાર એમ લાગે કે એના વ્યવસ્થિત પર છોડી દઉં, આટલું મોટી વસ્તુ તો એ વ્યવસ્થિતમાં લઈને આવે છે તો જ થશે. અને પછી ઘણીવાર
નહીં, ભાવ રાખવાનો, ભાવ રાખવાનો, એનો વાંધો જ નથી. શુદ્ધાત્માને પ્રાર્થના કરવાની અને સમજણે પાડવાની, આ હિતકારી છે, આ હિતકારી છે, કોક કોક દાડો, રોજ નહીં.
હમ હમ
અને આવું લોકો પજવે તો આપણે ડિસ્ટર્બ થવું નથી, હસતા રમતા એડજસ્ટ થઈ જવું છે, સમજણ પાડ્યા કરવાની.
એટલે એવો કંઈ સ્પેશિયલ પુરુષાર્થ એઝ અ મધર મારે કંઈ કરવો જોઈએ કે એ મારો જે ભાવ છે?
ના, આપણે આ સત્સંગમાં આવીએ છીએ એને પણ જીએનસીમાં દાખલ કરવાની.
હા હા, એ પણ આવે છે.
ધીમે ધીમે એ લોકો હેલ્પ કરશે દીદીઓ.
હા, એ તો આવે છે, એ તો બધું સેટ છે જ, પણ એમ લાગે કે હજી ફ્યુચરમાં ઓર સારું થવું જોઈએ, એટલે પાછું પાછું ઓલું વળવું ન જોઈએ કે ત્યાં જે બોમ્બેની જે આપણે કહીએ ને કે બિગ બેડ વર્લ્ડમાં એ ફરીથી ફસાઈ ન જવી જોઈએ એવું લાગે.
સમજાવીને ઉકેલાયા કરીશું અને શુદ્ધાત્માને પ્રાર્થના કરીશું,
જય શ્રી.
દાદા કૃપા કરજો, રક્ષા કરજો, કુસંગ મુશ્કેલીમાં ના મુકાય, એડજસ્ટમેન્ટ લેવાની શક્તિ આવે.
હા. હમ હમ.
પ્રાર્થના કરીને વાતચીત કરવાની સાથે.
હમ.